નમસ્કાર મિત્રો, atal pension yojana Bharat સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને નિવૃત્તિ પછી નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી એક સામાજિક સુરક્ષા યોજના છે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં મૂકવામાં આવેલી છે. મુખ્ય ઉદ્દેશ: આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈ પણ ભારતીય નાગરિકને વૃદ્ધાવસ્થામાં નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો ન પડે. આ યોજના માટેની અમુક પાત્રતા છે તે આપણે જાણીએ. ભારતનો નાગરિક હોવો જોઈએ. જે વ્યક્તિ આનો લાભ લે છે તે ભારતમાં રહેતો હોવો જોઈએ. તેની ઉંમર 18 વર્ષથી લઈને 40 વર્ષ વચ્ચેની હોવી જોઈએ. તેમની પાસે બચત ખાતું હોવું જોઈએ બેંકમાં. યોજના હેઠળ ઓછામાં ઓછા 20 વર્ષ માટે યોગદાન આપવામાં પડશે. યોજનાના ફાયદાની વાત કરીએ આપણે. માસિક પેન્શન: 60 વર્ષની ઉંમર પછી અરજદારને દર મહિને 1000થી લઈને 5000 સુધીનું નિશ્ચિત પેન્શન મળશે. પેન્શનની રકમ તમારા દ્વારા કરવામાં આવેલા યોગદાન પર આધારિત રાખવામાં આવશે. સરકારનો સહફાળો: સરકાર પાત્ર અરજદારને અમુક હદ સુધી સહફાળો પણ આપશે. ઓટો ડેબિટની સુવિધા: યોગદાનની રકમ અરજદારના બેંક ખાતામાં ઓટોમેટિક ડેબિટ થઈ જાય છે, જે પ્રક્રિયાને સરળ બનાવશે. એટલે કે અરજદારના ખાતામાંથી ઓટોમેટિક તેના પૈસા કપાઈ જશે. કરનો લાભ: એપીવાય હેઠળ કરવામાં આવેલા યોગદાન આવકવેરા કરારની કલમ 80CCD હેઠળ કપાત માટે પાત્ર હોઈ શકે છે. અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. તમે તમારા નજીકની કોઈ પણ રાષ્ટ્રીય બેંક અથવા તો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકો છો. અટલ પેન્શન યોજનાનું ફોર્મ બેંક, પોસ્ટ ઓફિસ ઉપલબ્ધ છે અથવા તમે સત્તાવાર વેબસાઇટ પર પણ જઈને ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અરજદાર ફોર્મ ભરો અને તેની જરૂરી દસ્તાવેજ આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો, ઓળખ પુરાવો, સરનામાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે સબમિટ કરવાનું રહેશે. આ યોજનામાં કેટલું યોગદાન આપવામાં આવે છે તેની વાત કરીએ. તમે પસંદ કરેલી માસિક પેન્શન 1000થી લઈને 5000 છે અને તમારી પ્રવેશ ઉંમર આધારિત માસિક યોગદાનની રકમ નક્કી કરવામાં આવે છે. આપણે એક ઉદાહરણ જોઈએ. જો તમે 18 વર્ષની ઉંમર દર મહિને 5000નું પેન્શન મેળવવા માંગો છો, તો તમારે દર મહિને લગભગ 210 રૂપિયાનું યોગદાન આપવું પડશે. Atal pension yojana અસંગઠિત ક્ષેત્રના લોકો માટે નિવૃત્તિ પછી સુરક્ષિત ભવિષ્યને સુનિશ્ચિત કરવા માટે એક મહત્વનું પગલું છે. તો મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.